Navsari શહેરના સાંકડા રસ્તાઓને પહોળા કરવા માટે મહાનગરપાલિકા દ્વારા દબાણને દૂર કરવાની કામગીરીની શરૂઆત કરી છે, જેમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં આજે દબાણ વિભાગની ટીમે જેસીબી લઈ દબાણ દૂર કર્યું હતું. Navsari મહાનગરપાલિકાએ શહેરના રસ્તાઓને પહોળા કરવાની મહત્વની કામગીરીનો પ્રારંભ કર્યો છે. રેલવે સ્ટેશનથી માણેકલાલ રોડ સુધીના બાર મીટરના રસ્તાને પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન ડેપ્યુટી કમિશનર અને દબાણ વિભાગના સ્ટાફની હાજરીમાં નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા છે. પાલિકાએ પહેલા દબાણયુક્ત મિલકતોને મૌખિક નોટિસ આપી સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવા જણાવ્યું હતું. જોકે કેટલાક સ્થળોએ દબાણ દૂર ન થતા જેસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરીમાં નોંધપાત્ર બાબત એ રહી કે સ્ટેશન વિસ્તારમાં આવેલી જવાહર રેસ્ટોરન્ટના સંચાલક પરેશ ગુપ્તાએ સ્વેચ્છાએ પોતાની મિલકતનું દબાણયુક્ત શેડ દૂર કરી પાલિકાને સહયોગ આપ્યો હતો. આ કામગીરી શહેરના રસ્તાઓને વાઇડનિંગ કરવાના મોટા અભિયાનનો એક ભાગ છે, જેની શરૂઆત સ્ટેશન વિસ્તારથી કરવામાં આવી છે.
આજ રોજ રેલવે સ્ટેશન વિસ્તારનો છ મીટરનો જે રોડ હતો, જેમને એક મહિના પહેલાં નોટિસ આપીને બાર મીટરનો કરવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેનો સમયગાળો સાત તારીખે પૂર્ણ થઈ ગયો હતો. તેના ભાગરૂપે આજ રોજ કોર્પોરેશન દ્વારા રસ્તો વાઇડનિંગ માટે ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે. એપ્રોક્સી અલગ અલગ રસ્તાની લેન્થ મુજબ અલગ અલગ જગ્યાએ અલગ અલગ બે ત્રણ મીટરનું દબાણ છે, જે લોકો સ્વૈચ્છિક રીતે પણ સહકાર આપીને દૂર કરી રહ્યા છે અને અમુકમાં કોર્પોરેશન દ્વારા મદદ લઈને દૂર કરી રહ્યા છે.
Bureau report, N T C News, Navsari.